જય માતાજી મિત્રો, હવે અમે ઘરે આવી ગયા છીએ. ચાલો હવે ઘરમાં શું ચાલે છે જોઈ લઈએ. નેનો કાકોને અને મારા કાચીને પિક્ચર ચાલુ છે. ભૂરાભાઈના ભાઈ, આ કિશનભાઈ અને આ ભૂરોભાઈ પોતે. અને હવે ઘરમાં શું ચાલે છે ભૂરાભાઈ બતાવજો અર્જુન. આજે બનાવ્યું છે, શું બનાવ્યું જોજો ભાઈ.
કઢી કઢી કઢી.
આજ કઢી બનાવી છે, કઢી અને રોટલા, જોરદાર ટેસ્ટી સ્વાદ તો આવે છે.
મરચું મરચું
દેશી રોટલા બનાવ્યા છે. બીજું બનાવ્યું મરચું બનાવ્યું એમ ને?
મરચું મરચું.
હા, મરચું.
ખીચડી હપાય ખીચડી.
અને હવે પાછી ખીચડી.
એ
અને આ વાટકા હું હ આ બપોરનું શાક ચોરવાનું છે.
આ બપોરનું છે.
ભૂરાભાઈ કેવું રહે કયો?
હવે તો જાતે ભાખરી ભાખરી
મજબૂત રહે ને? હવે જાતે ભાખરી બાખરી બનાવવી પડતી નહીં અમાર. અને આમાં ટેણી ભાઈ શું કરે? અલે આ હાથ બાથ ધોવા જ કર. હા, પાણી આવે કે નહીં આવતું? જુઓ પેલા આવે ને,
આવે છે. જોયું.
કેવા ગહી જુઓ પા. હવે અમે જઈએ છીએ જમવા માટે.
જમવા.
કાચી નરાકા તૈયાર થઈ જાઓ આ જમવા માટે.
હા હા, જમવા માટે. ચાલ ત્યાં
ચાલો ગુડિયા, માં કાચી બે ગઈ, તેણી બેવા નહીં.
શું બનાવ્યું છે?
આ આજ બાજરીના રોટલા
કઢી બાજરી.
હા, કઢી રોટલા ખોલી દો કઢી.
હી
કઢી આવે છે.
તેલની થેલી
જોરદાર ટેસ્ટી લાગે છે હો. આ ફ્રીજ ખોલીને ભાઈ શું કરી જુઓ.
દૂધ કાઢજે.
વનતા
આ દૂધ કાઢી હ.
નહીં ગરમ ગરમ ભાઈ.
એક જ કોમ બચ્યું દૂધ કાઢવાનો,
મરચું બધું બનાવ્યું.
ના કિશનભાઈ દૂધ કાઢી હવે.
બીજો બધા કોમ
મરચું જબર બનાવ્યું.
કશું બાબા.
ભૂરાભાઈ તમારા
હા, ઓકે. એની તારે શું ખાવાનું છે?
બાપા કઢી કઢી મરચું કઢી કયું ખાવાનું?
મરચું ખાવાનું છે.
આ નેના કાકા મરચું ફેવરેટ છે નહીં?
હા હા,
ભરી લેવાનું.
કોઈ
ચમચી
ચમચી આપજો.
બોલે આવું ટેણી ચમચી ભૂલી જાઓ.
ચમચી લે.
ચમ બગાવ ખો હો, ખાવાનું નહીં ખાવાનું ખુ
લાવજો, મરચું લાવજો.
આ તો પેટમાં બળે, પેટમાં બળે.
શું થાય એવું? આ દવાખાને જવું
ભૂસ્ય ભૂસ્ય પેટમાં ભરા.
મારે તો દૂધ ના રોટલો ખાવો, કશું ખાવ નહીં.
એવું હે ને?
ઠંડુ ઠંડુ દૂધ પીજો, ઠંડુ દૂધ.
લો.
આ પેટમાં આજ બળે છે કાચી. બે પાલો દૂધનો આલે હો, બે પાલા દૂધ પીવો.
એ પાડો, એ મારું હોય.
મારું છે. જો તમારું મરચું.
મિત્રો, જમવાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, જમવાનું ચાલુ થઈ ગયું છે. આપણા ભૂરોભાઈ બી આયા, કલ્પેશભાઈ બી આયા, આ ભૂરાભાઈના પપ્પા, ભૂરાભાઈના મમ્મી અને આ એમના ભૂરાભાઈ ખરા ને એમના નેના ભાઈ
આમ તકો.
જમવા બે ગયા.
હા, જો, હા,
હા, આપણા રોલમાં પછી એમને લેવાના થોડા ટાઈમ પછી.
હાલ તો ફરવા આયા.
અત્યારે ફરવા આયા.
શરમ ના રાખતા બા, શરમ નહીં આવતી ને?
ઓ ખવડાવજો પા, ભૂસ્યા ના રહી.
ઓવ, મરચું ખીચડી
હમ
આટલું જ બહુ થઈ ગયું. તાન આટલા રોટલા તો હું ધરાઈ દઉં.
એટલું બધું નહીં.
પેલું અંબારી ખવડાવ્યું ને તો ખબર પડે.
હવે અંબાણી ખવડાવ્યું તો ખબર પડે તમે રાત ભર જતા હતી. લે લેવાનો ગોળ ખાવા બેઠા હી
હમ એકલા
એકલા. હમ આ કઢી અને ખીચડી બે ભેગું કરીને ખાઈ.
ડબ્બો પેલો
ડખો થયો.
વિડીયો જોવું, વિડીયો જોવું, વાપરવા ખાવા.
હા, એક એવું એમ ને. અને આ ભૂરો ભાઈ જો
આ જો આ.
એકલા ખાવા બેઠા ઈ અત્યારે. નવરા પડી ગયા, ઇયરફોન ભરાઈ દીધા ભૂરાભાઈએ.
ના,
હા, જેવી સ્ટાઇલ કરી પા જો. હા, નવરા થઈ ગયા હો ખાઈ. અને આયરા બદલ બદલ કરી આખો દારો બદલ બદલ, બીજો કોઈ ધંધો જ નહીં હોવાનો. ભાઈ કઈ પીછે જોવી હોય એનિમલ તો દેખાતું તો હોય ને એનિમલ જેવું.
પિક્ચર મસ્ત આવ્યું. એનિમલ. આ જુઓ.
અલ્યા કાઢે તું એ પિક્ચર ને.
તાન
આમાં દે જોવા દે. નહીં હારું.
અને ઓન પેટમાં દુખાય, પેલો એનિમલ એનિમલ કરે. તાન
પિક્ચર મસ્ત.
દર્દી બીમાર પડ્યા હી અને પેટમાં દુખા. બપોરે બપોરના દાળ ભાત ખાધા ને શિખર?
ઓ હમણાં ખાધા.
બપોરે દાળ ભાત ખાધા એમ ને? કેટલા વાગે ખાધા તે?
હમણાં તો વાત.
ઠંડા દાળ ભાત ખાધા ને પેટમાં દુખવાનું ચાલુ થયું હવે. અને હવે ગોળીઓ લેવા જઈએ મેડિકલે. પણ
પેટમાં બળે એટલે આવશે કે પેટમાં બળાવ.
એવું એમ ને?
લે આબુ થોડી સોડા.
એવું હા. ગુરુભાઈ બે જઈએ છીએ હવે દવા લેવા.
આ દરવાજો વાગજો બાપા.
ચાલો તાન, જય માતાજી.
આવો, જય માતાજી.
હા.